તો દિલ્હીમાં ઇફકોના બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી, ગુજરાતના એક પદ માટે જામ્યો રસાકસીનો જંગ. ભાજપના જ ત્રણ નેતાઓ વચ્ચે કાંટાની ટક્કર. પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયાના સમર્થક સભાસદ દિલ્હી પહોંચ્યા. દિલ્હીની હોટલમાં જયેશ રાદડિયા જૂથે નાખ્યા ધામા. રાજકોટના પૂર્વ સાંસદ મોહન કુંડારિયાના બંગલે રાત્રિ ભોજન લીધું, તો દિલીપ સંઘાણી, વીરજી ઠુમ્મર પણ રાત્રિ ભોજનમાં હાજર રહ્યા હતા. સૌરાષ્ટ્રના બાણું અને ગુજરાતના ત્રીસથી વધુ સભ્યોનો ટેકો હોવાનો રાદડિયાનો દાવો છે. ત્યારે ભાજપે જેને મેન્ડેટ આપ્યો છે તે બિપિન પટેલ એટલે કે બિપિન ગોતાના સમર્થકોનો પણ જીતનો દાવો છે. કુલ એકસો બ્યાસી મતદારો પૈકી ત્રણ મતદારો હાલમાં વિદેશ પ્રવાસે છે. તો જે કોકડું અત્યારે હાલમાં ગૂંચવાયું છે તેને લઈને જયેશ રાદડિયા ગ્રુપ છે તે દિલ્હી પહોંચ્યું હતું. દિલ્હીમાં ઇફકોના બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણીનો જે મુદ્દો છે તે પહોંચ્યો છે. ગુજરાતના એક પદ માટે રસાકસીનો જંગ આ જામ્યો છે. ભાજપના ત્રણ નેતાઓ વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી રહી છે. જે રીતે જયેશ રાદડિયા દ્વારા ફોર્મ ખેંચવાની વાત બિલકુલ નથી કરવામાં આવી, એટલે કે તેઓએ પણ ફોર્મ નથી કર્યું. જ્યારે બિપિન ગોતાને ક્યાંક ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યો હતો, પરંતુ જયેશ રાદડિયાએ પોતાનું ફોર્મ પરત નથી ખેંચ્યું. જયેશ રાદડિયાના સમર્થક સભાસદ જે છે તે દિલ્હી પહોંચ્યા છે, જેમાં દિલ્હીની એક હોટલમાં જયેશ રાદડિયા જૂથે ધામા નાખ્યા છે, જેમાં રાજકોટના પૂર્વ સાંસદ મોહન કુંડારિયાના બંગલે તેઓએ રાત્રિ ભોજન પણ લીધું હતું. વધુ માહિતી માટે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાઈ ચૂક્યા છે. ધર્મેશ, અત્યારે હાલમાં જે રીતે દિલ્હી પહોંચી ગયા છે રાજકોટ પૂર્વ સાંસદ મોહન કુંડારિયાના બગલે, ખાસ તેઓએ ભોજન પણ લીધું હતું. રાદડિયા જૂથના દિલ્હીમાં ધામા અત્યારે હાલમાં તો જોવા મળી રહ્યા છે.
પ્રતિપાલ, ઇફકો એટલે વિશ્વની સૌથી મોટી સહકારી સંસ્થા અને બોર્ડ ઓફ ડિરેક્ટરની આવતીકાલે ગુજરાતની એક ડિરેક્ટર પદ માટે ચૂંટણી છે. ત્યારે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે, પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા સમર્થક સભાસદ સાથે દિલ્હી પહોંચ્યા છે. દિલ્હીની હોટલમાં રાદડિયા જૂથનો કેમ્પ છે અને રાજકોટના પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયાને બંગલે અત્યારે રાત્રિ ભોજન પણ લેવાયું છે. પ્રતિપાલ, દિલીપ સંઘાણી, વિરજી ઠુમર, જયેશ રાદડિયા સહિત લોકોએ સાંસદ પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા રાત્રિ ભોજનમાં ભાગ લીધો છે. સૌરાષ્ટ્રમાંથી બાણું સભાસદ સભ્યો જે મતદાનના અધિકારી છે તેઓ ત્યાં પહોંચ્યા છે અને ગુજરાતના ત્રીસ થી વધુ જે સભાસદ સભ્યો સદસ્યો એ પહોંચ્યા છે. જયેશ રાદડિયાનો એક દાવો છે કે સૌરાષ્ટ્રના બાણું સભાસદ સદસ્યો અને ગુજરાતના ત્રીસ થી વધુનો ટેકો હોવાનું કહે છે. જ્યારે ભાજપે જેને મેન્ડેટ આપ્યો છે બિપિન પટેલ ગોતાના સમર્થકો પણ કે છે વિજય અમારો જ છે, આવો આશાવાદ વ્યક્ત કરી રહ્યો છે. કુલ એકસો બ્યાસી મતદારોમાંથી કુલ ત્રણ મતદારો વિદેશ પ્રવાસે છે અને આવતીકાલે સહકારી જગતની આ ચૂંટણી પર ગુજરાત પર સૌની મીટ મંડાઈ છે. આવતીકાલે બપોર સુધીમાં મતદાન થશે અને સાંજ સુધીમાં પરિણામ આવશે. જોવાનું રહ્યું છે કે જયેશ રાદડિયા, બિપિન ગોતા અને પંકજ પટેલ આ ત્રણમાંથી કોણ ડિરેક્ટર ઇફકોના થાય છે ગુજરાતમાંથી એ જોવાનું રહેશે. જી.
જી, આભાર ધર્મેશજી માહિતી બદલ.